જય સ્વામિનારાયણ. આજના દર્શન.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
આપણા વિકાસનો પાયો આપણી આત્મશ્રદ્ધા, આત્મસન્માન અને સારા સંબંધોમાં છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો અમારું ઘરે ફઈ અને એમના દીકરા આવ્યા છે, દીપાભાઈ. ફઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય, સારું છે ને?
સારું છે હો.
તો વાંધો નહીં. જો.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દીપાભાઈ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એ હા, સારું છે હો.
સારું છે ને?
હા, સારું છે.
હા, તે તો આ તમને
છે.
આ હાડી તમને આપી.
આ પહેરજો.
પહેરજો.
કેટલાક પહેરવા?
પહેરો ને.
પહેરો પહેરો પહેરો.
કાળા થાય છે બધા.
તમારો દીકરો છે, ભત્રીજા ને ભત્રીજો. જો.
બસ બસ.
ફઈને ચા પાજે હો.
હા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાંભળો છો?
આ ન સંભળાય.
આ કાને સંભળાતું નથી એમ કહું છું. નહીં ને, હસોડું નહીં ને? હા, તો હવે આ
જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે દીપાભાઈ, દાંત કઢાવવા આવ્યા છો? હા.
દાંત કરાવવા.
હા હા.
ભાઈ ન્યાય હું એમ એમ દાંત કઢાવું એમાં હું?
સાંભળતા નથી ને પાછું.
હા, એ
હવે કાનનું મશીન લેવું પણ મોંઘું આવે બહુ.
હા.
હા હા.
એટલે એ તકલીફ છે થોડીક. એટલે આ દાંત કાઢવા મારી ઉપર ફોન આવ્યો તો મેં કીધું હું લઈ જાય દવાખાને, તમે અહીંયા આવી જાઓ.
અને ઓલાની ગોળે કે છે.
હા હા.
અને ઓલાને ગોળે થાય કે દીપાભાઈની એવી કેપેસિટી નથી.
નથી, નથી, જરાય નથી.
હા, ના ના, બરાબર. અત્યારે પણ નાનું ઘર આપણે માંડ માંડ પૂરું કરીને બધું
એટલે બહુ તકલીફ છે હવે, રાંધી શકતા નથી પૂરું.
શું કરવું બિચારા?
એટલે હમણાં હાલે છે ગાડો, મશીન લઈ શકતા નથી.
નોંધ લઈ શકીએ ને આપણે, અટાણ કાંક લેવું હોય તો આપણે લઈ શકીએ છીએ એમ હોય ને કેપેસિટી ન હોય એટલે.
તકલીફ છે બધી.
અત્યારે જવાનું છે ને દવાખાને?
દવાખાને જવાનું, દવા દાંત કઢાવવાના છે. હું હારે જાઉં.
હા, તે વાંધો નહીં, જાઓ જાઓ. કાંઈ જરૂર હોય તો આવી અમે.
ના ના, હું
ના, ના, હવે બે છે.
હા, તે વાંધો નહીં, વાંધો નહીં.
એટલે જઈ આવી.
હા હા, જઈ આવો, જઈ આવો.
ફરીને પછી ઉંમર થઈ જાય પછી.
હવે ઉંમર એની 75 વર્ષની ઉંમર એટલે હું કરું?
75 વર્ષ થઈ ગયા.
ન થાય.
એટલે કામ થાય નહીં, બધી તકલીફ છે.
મારા બા કરતાંય મોટા. કામ થાય નહીં, બે બે હરખા હરખા ત્રણ જણા ત્યારે.
સંભળાય નહીં. આ શું સાંભળવાનું તકલીફ છે બહુ.
કાચરી સુકવવાનું કામ ચાલુ થઈ ગયું છે.
એમાં હોય આ પલાળેલું, ત્યારે એ બધું નીતરી જાય, પછી હરખી પોળી કરવાની.
હા. જો કોઈને કાચરી જોઈએ તો અમારો નંબર છે 9903931006. એની ઉપર કોન્ટેક કરજો. કાચરી, પોક, ઘી અને હવે મસાલા ચાલુ થઈ જશે.
આપણો ભાવ એકદમ રિઝનેબલ છે, કોઈ પણ નહીં. અનુભવ છે.
હે.
આપણે 3 વરસ આ બનાવી છે, આજકાલના થોડા બનાવી છે.
હા.
3 વરસ આ બનાવીને લાવીએ છીએ, 3-4 વરસ, એટલે આનો આપણે પૂરો અનુભવ છે
હમ.
બધી વસ્તુનું ને, કારણ કે બધી વસ્તુ આપણે જ બનાવતા ને આપણે જ લાવતા ને આપણે જ ખરીદી કરતા.
હા હો. લાવતા.
હું ભાવ ભરવો આપણે બધી ખબર જ હોય ને કે ફાર્મરને હું ભાવ ભરવો, ગ્રાહકોને હું લેવો. આજ જો જીજાજી મહેનત કરાવવા લાગે છે.
આજ ફ્રી થઈ ગયા હતા તો જીજાજી આવી ગયા કે કેમ કરો છો? મારે જોવું છે, હાલો આવી જાવ તો ઈ.
હા હા. અને કોઈને મજા નથી આજ, બધાને થોડા જાજી તકલીફ છે.
હા હા.
જીજાજીને તકલીફ હતી તે આખી રાત હુવા દીધો નથી મને. માણ પડકો ભરીને જોકું આવે ને ત્યાં જીજાજી શું કરે ખબર? કાંઈ બીજું કાંઈ ન કરે. અને આપણે પાછો આમ આમ જો ને પડકો ભરી.
હે પટેલ, એવું થતું હતું?
આખી રાત શીખવું આવી.
હા હા, દવા લઈ આવ્યા તો સારું લ્યો.
તો રાજુભાઈને મજા નથી, એને તકલીફ થઈ, મને તકલીફ થઈ, બાને તકલીફ થઈ, બેનને તકલીફ, બધાને થોડા જાજી તાવ આવે ને ચડ્ડી ને ઉધરા ને એવું બધાનું છે. એટલે આ વાયરસ છે એટલે બધાને તકલીફ છે.
વાયરસ નો વા છે ને એટલે.
એટલે બધાના અવાજે બે ગયા છે જો ને, તો અવાજે આપણે ખુલેલો હોય.
હા.
આજે આપણે બનાવીશું કોબી બટાકાનું શાક. તમે કટિંગ થઈ ગઈ છે, જો કાપીને રેડી કરી દીધી છે. હવે આપણે એનો વઘાર કરીશું. આ ટમેટા પણ કટિંગ કરીને રાખ્યા છે, ટમેટા પણ આપણે નાખીશું. તો તેલ આવી ગયું છે, આપણે રાઈ જીરુંનો વઘાર કરીશું. ટમેટાને થોડી વાર ચડવા દઈશું, પછી એમાં કોબી એડ કરીશું.
આ બાજુ દાળ મસ્ત ઉકળી રહી છો તમે, અને આ બાજુ કોબીનો વઘાર પણ આપણે કરી નાખ્યો છે. હવે એને ધીમે ધીમે ગેસે ચડવા દઈશું. મસ્ત દાળ, રોટલી, ભાત અને કોબીનું શાક તૈયાર થઈ ગયું છે.
રમેશભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમે આ ઓલું બધું બનાવો છો ને?
હા, રથ આપણો બનાવેલો.
વાહ ભાઈ વાહ, જો આ મસ્ત ભગવાનનો રથ બનાવેલો છે રમેશભાઈએ, સરસ મજાનો હાથે બનાવ્યો.
હાથે હો, આમાં કોઈ મશીન ડિઝાઇન નથી.
હા હા,
હાથે જ બધું કોતરેલું કામ છે.
કંડાર કામ બધું હાથે કર્યું છે.
હાથે કર્યું છે એમને
હા,
હાથે દોરી દોરીને ફોટામાં જ જોઈ.
રથ. હા હા, મસ્ત બનાવ્યો છો રથ તમે, ટકાટક.
મસ્ત બનાવ્યો છે એકદમ ટકાટક.
બીજું શું બનાવ્યું છે રમેશભાઈ?
બીજું આ હુપડું,
વાહ ભાઈ વાહ.
જો
હા
ઉપડું એમ બનાવ્યું છે મસ્ત,
આ હુપડું હોય ખાસા વાળું, અહીંથી નોખવું ન પડે, એ આપણી ખાસિયત છે.
હા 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 હા
અને લોટકું અને પાછું કપૂર પેનનું ઓલું સાલું લાકડાનું નથી.
હા હા, આ તો ઘરે બધાને જોઈએ ને હુપડા.
બહુ સરસ ઉપડું છે.
હા, જેને જોઈએ એને કેજો આપ.
હા, તો આપણે મોકલી દેવું તમ તારે.
હા, મોકલી દેવું આપને, હું વાંધો છે.
હા, આપને કહેવાનું એટલે એક દી અગાઉ કહેવાનું એટલે મળી જાય,
હા, રેડી.
બરાબર.
હા હા,
પછી એક બળદ ગાડું 100 પીસમાં મૂકવાનું.
વાહ ભાઈ વાહ, બળદ ગાડું વતન બનાવ્યું છે એમ ને?
હા,
વાહ ભાઈ વાહ, સરસ બનાવ્યું છો તમને.
બહુ સરસ છે.
પછી એક બધાને વસ્તુ જરૂરી હોય એવું બનાવ્યું આપણે, મોબાઈલનું સ્ટેન્ડ,
હા હા, અરે વાહ.
વાહ, મસ્ત જાય રીતે.
મોબાઈલ રાખવાનું આ રીતે અલગ અલગ પેટર્નમાં છે.
હા
આ તો
હા
એક ભાઈને દેવાનું છે, ઓર્ડર છે એટલે એમનું બનાવેલું.
હા હા
હજી એક અલગ અલગ છે.
બહુ મસ્ત છે.
હા,
એક મારું પોતાનું જો સોટાડેલું રહ્યું સામે,
હાલો બતાવી. વાહ, આ ઘેરે બનાવ્યું છે પોતાની માટે.
એ પોતે અમાર માટે બનાવેલું
હા, રેડ.
હે રમેશ, આપણે ખેડૂત દીકરાને વધારે વધારે શું ગમે?
ગાડું.
ગાડું. હા, આપણે નાના હતા તે આવું જ કરતા ને, તીતી ઘોડો ને ગાડું.
હું થોડો તમારે હારે રમ્યો હોય મને ખબર હોય.
હા, તું નતો, તું નતો. અમે
તીતી ઘોડો ઈ વળી શું આવતું હોય કોને ખબર.
આવું આવું બનાવતા ગારાનું. અમે પેલા બળદ ગારાના બનાવે અને ગાડું બનાવે, પણ ઓલું ગારાનું ગાડું બનાવ્યું હોય માટીનું, એ ઘડીક રમે ત્યાં ભાંગી જાય.
હા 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 હા
પછી ઓલા હનુમાનજી ને ગણપતિ ને એવું બનાવતા ને તને?
હા, હનુમાનજી ગણપતિ પણ દેવાઈ ગયેલા છે, કદાચ ફોટા ઓલા ફોનમાં હોય તો.
હા, તો જો આ છે ફોટા, લ્યો ફોટા બતાવીએ આપણે. આ રમેશ, આ હનુમાનજી બનાવેલા છે,
હા, જો એવા હનુમાનજી બનાવ્યા,
હવનના.
હવનના હનુમાનજી.
હવનના હનુમાનજી ગણપતિ.
હાલો ગણપતિ હતા ને આપણે બતાવી દેવી આગળ, કોઈને બનાવવા હોય.
હા, સુકન વાળા ગણપતિ, સુકની લાકડાના.
હા, વાહ, આ હવનના હનુમાનજી અને ગણપતિ.
સરસ હો, તમને બહુ મસ્ત આવડે છે બધું.
જો અમે ગાડું લઈને આવતા ને મોહન કાકા અહીંયા જ બેઠા.
મસ્ત આવડે, પણ કોઈ કદર કરે તો થાય ને.
લે.
કારીગરની કોઈ કદર ન કરે એમ.
હા હા,
ના કરે એવું થાય. વસ્તુ બધી બને પણ ટપાકા બનાવવાનું નથી.
વાહ. હા, આ ચાવી સ્ટેન્ડ છે, ચાવી અને ફોનનું સ્ટેન્ડ બે મસ્ત બનાવ્યું છો તમે.
હો રાજુ, અમે પેલા ખેતરથી આવતા ને મોહન કાકા આમ જ બેઠા હોય, જો આ ફોન પડ્યો ને એમાં માડા ટેકો દઈને ગાડામાં
વાહ ભાઈ વાહ, રમેશભાઈ બહુ મસ્ત બનાવ્યું છો બધું.
બધાને એક છેડે વાવતા.
હા, આ બધાયને જરૂરી હોય સ્ટેન્ડ.
હા હા, કાંઈ વાંધો નહીં, કોઈને જોતું હોય તમ તારે આપણે ઓર્ડર આપશું.
હા, ઈ કૂપડું
આ
હા,
જરૂરી હોય.
બધાને જરૂરી
અને ભગવાનનો ઝૂલો વતન બનાવે છે જો મસ્ત.
હા, ઈ રહ્યો ત્યાર છે આપણી પાસે.
હા હા
એક પીસ રાખું છું બનાવેલું.
હા હા, મસ્ત આ ઝૂલો બનાવેલો છે ભગવાન માટે, સરસ મજાનો.
હજી આને કલર બાકી છે, કલર કરવું એટલે હા
વાર્નિશ.
વાર્નિશ.
વાર્નિશ ઓલા જેવું થઈ જાય.
હા હા, આવું થઈ જાય કે રથ જેવું વાર્નિશ લાગશે ને એટલે.
હા,
અને આ હુપડું તો આપણે ફરજિયાત, આપણે લગભગ કોઈને
હા,
ઝાટકો તો આવડે છે બાજરો ઝાટકતા
હા દોડવું, ઝાટકું, આમ આમ પાટો કરવું બધું એમ તો તે આપણે શીખવું તો જોઈએ જ ને, કોણ કરશે પછી?
એમ પહાટો એ બરાબર. અહીંયા શીખી લેવાય ને આની પાસે.
હે, આપણે હાથે શીખીને થોડું થોડું પાટો કરતા.
જો આ મંદિરે રમેશભાઈ મસ્ત બનાવ્યું છે. વાહ રમેશભાઈ વાહ, મંદિર, ભગવાનનો ઝૂલો, રથ બધું બહુ મસ્ત બનાવો છો તમે. રમેશભાઈ જય સ્વામિનારાયણ, આવજો નવરા હો તઈ.
જય સ્વામિનારાયણ. હા
હાલો રમેશભાઈ આપણે
હા, શેર કરવાનું, પછી લાઈક મારી દેવાની,
હા
હા હા
તમારે કોમેન્ટ મારી દેવાની. ગુલાબભાઈ ની ત્યાંથી કાસરી લ્યો 2 કિલા લેજો પાછા બધા
વાહ ભાઈ વાહ,
હા,
2-2 કિલો.
ના
વાહ ભાઈ વાહ.
ઉનાળામાં હલ્દી ખાવામાં હારી.
હેલ્ધી.
પાપડ વેચે છે, કોઈ લેવા હોય એ કહેજો.
મગ્ન નહીં અને બહાર કુરિયરમાં
એવું ન હાલે, તમે મગના કીધું તું,
હા
હા તા
બીજું રેવાય છે.
તને બનાવી દેવાના છે.
એમાં હું કુરિયરમાં પાપડ ન જાય
જાઈને મોકલવા હોય તો
ભાઈ, એમાં શું થાય, કિલો પાપડ હોય 5 કિલોનું બોક્સ હોય તો 5 કિલોના પૈસા લે કુરિયર વાળા, બોક્સ પ્રમાણે.
એ તો જેને સ્વાદ ખાવો હોય એ 5 કિલા ના દે, એમાં હું ન્યા.
એવું કોઈને હેરાન ન કરાય આપણે.
એવા ખોટા કુરિયર વાળા ખાય.
તો રૂબરૂ આવજો રાજુભાઈ ઘેર પાપડ લઈને
બસ.
બસ સરસ.
ખાવા. એ પાપડનું શાક બનાવી દે ને ઘેરે બહુ
હાલો
હા, પાપડનું શાક બને હો.
ભાવે.
આ પાપડનું મસ્ત બને,
ઈ એક દી કહેતા હતા તમે ક્યારે.
હા,
વાહ, આ તઈ હાસુ એટલે વજન 70 માંથી 75 થઈ ગયું.
પાપડનું શાક,
હાસુ હાસુ, પાપડનું શાક બને.
પાપડનું ખાધું ને એમાં
પાપડનું શાક.
વરહમાં એક જ વાર ખાજો, નકર ઉપડશો નહીં કોઈ.
એવું થાય?
તો ઈ.
હા, પછી
ના ના, વજનદાર શરીર વધી જાય તો.
ભરેલા મરસાની રેસીપી કોકે માગી.
હા, એલા ભરેલા મરચાની રેસીપી માંગી હતી હો.
હા, તો કહી દે ને હું કરવાનું એને રમેશ.
હા, એ આપણે નિરાતે શીખવાડીશું.
હા, હાલો, નિરાંતે ટાઈમ હોય ને તઈ, કારણ કે
હાલો,
હા
અત્યારે રમેશને બિચારાને રસોઈ બનાવવાની હોય અને એનો ટાઈમ નથી,
રસોઈ કરવાની છે.
હા, પછી આપણે ભરેલ મરસાનું રીસ્તર શીખવાડીશું.
એટલે નિરાંતે તમ તારે. બસ,
બસ, હાલો,
એ ભલે, હાલો.
હાલો હાલો, મોહન કાકા આવજો.
આવજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કસુંબીનો રંગ, મેઘાણીનું ગીત. લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. માણસને કસુંબીનો રંગ લાગવો જોઈએ, અને જો લાગે તો સૌથી પહેલો ક્યાંથી લાગે? કે જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. એના ધોળા ધાવણ કેરી ધારાજ ધારાજ, ધોળા ધાવણ કેરી ધારાજ ધારાજ, ઉપાનો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, પણ લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.